બોટાદના હડદડ ગામમાં જે ઘર્ષણનો બનાવ બન્યો હતો તેમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, Pravin Ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો દાખલ થયો છે, જેમાં પાસઠ લોકોની ધરપકડ થઈ છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram અને Raju Karpada છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભમાં હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારબાદ આજે Raju Karpada અને Pravin Ram દ્વારા એક વિડીયો બનાવવામાં આવ્યો અને વિડીયોના માધ્યમથી જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને ખુલાસો કરવામાં આવ્યો છે. શું કહી રહ્યા છે આ બંને નેતાઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના હડદડ ગામમાં રવિવારે બપોરના સમયે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખેડૂત મહાપંચાયતને કોઈ મંજૂરી નહોતી. પહેલા Raju કરપડાએ બોટાદ માર્કેટિંગ યાર્ડ બહારનો કોલ આપ્યો હતો, પરંતુ ગઈકાલે રાત્રેથી એટલે કે શનિવારના રાત્રેથી જ પોલીસનો જળ બે લાખ બંદોબસ્ત ત્યાં ખડકી દેવામાં આવ્યો. ચાપતો બંદોબસ્ત ખૂણે ખૂણે મૂકી દેવામાં આવ્યો કે કોઈ પણ આમ આદમી પાર્ટીનો નેતાને કાર્યકર બોટાદ માર્કેટ યાર્ડમાં ના પહોંચે તેવી ચુસ્ત તૈયારી કરવામાં આવી. ત્યારે આ વચ્ચે હડદડ ગામમાં જેમ તેમ બાઇક ઉપર મફલર બાંધીને આપ નેતા Raju Karpada પહોંચે છે. સાથે જ આમ આદમી પાર્ટી નેતા Pravin Ram તેમજ અલગ અલગ નેતાઓ ત્યાં પહોંચે છે. હડદડ ગામમાં પંચાયતનું આયોજન થાય છે, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટે છે ને ત્યારે પોલીસની ગાડીઓના આટાફેરા એટલામાં વધી જાય છે. પોલીસની ગાડીઓને લઈને ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે ને ત્યારબાદ શરૂ થાય છે પથ્થરમારો અને આ પથ્થરમારામાં પોલીસની ગાડીને નુકસાન પહોંચાડવામાં આવે છે. સામે જવાબી કાર્યવાહીમાં પોલીસ ટીયર ગેસના સેલ છોડે છે, ત્યારબાદ લાઠીચાર્જ પણ કરવામાં આવે છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા ગઈકાલે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, Pravin Ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી, જેમાં હત્યાનો પ્રયાસનો ગુનો, સરકારી મિલકતોને નુકસાન પહોંચાડવો, સોશિયલ મીડિયા ઉપર ઉશ્કેરણીજનક ભાષણ કરવું તેમજ ગેરકાયદેસર મંડળી રચીને આજે આખું ઘટનાને અંજામ આપવો તે બાબતે કલમો અલગ અલગ કલમો હેઠળ નોંધાયો છે. અને આજે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને Pravin Ram એક સાથે આવ્યા છે. તેમણે શું નિવેદન આપ્યું છે અને આ ઘટનાને લઈને શું ખુલાસો કર્યો છે તેમને સાંભળો.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. થોડા દિવસો પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે એક લડાઈની, એક ક્રાંતિની જે શરૂઆત થઈ અને એ ક્રાંતિની શરૂઆત બાદ જ્યારે એક સભા, એક કિસાન પંચાયત બોલાવવાનું જ્યારે આયોજન થયું અને હડદડ ગામની અંદર ખેડૂતો જ્યારે ઉપસ્થિત થયા અને ત્યારે એક શાંતિપૂર્ણક રીતે જ્યારે કિસાન પંચાયતનું આયોજન થયું, એમની અંદર હું અને રાજુભાઈ કરપડા બંને ઉપસ્થિત હતા. એ સમયે જે પોલીસ પ્રશાસન દ્વારા ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, ખોટી રીતે એની ઉપર લાઠીઓ વરસાવવામાં આવી અને વધારામાં ઓછું એ ખેડૂતો ઉપર, એ નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો નાખવામાં આવી, ત્યારે હું એ પ્રશાસનને અને ભાજપ સરકારને ચોક્કસથી કહેવા માંગુ છું કે તમને કંઈ પણ વાંધો હોય, તમને કંઈ પ્રોબ્લેમ હોય રાજુ કરપડાથી કે Pravin Ram થી, તો અમારી ઉપર લાઠી વરસાવો, અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો, પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો. અને એટલા માટે આવતી સોળ તારીખે સવારે અગિયાર વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે, પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે, અને બીજી માગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે. આ બંને માગણી સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર અગિયાર વાગે બેસવાના છે. પોલીસે અમને પકડવા હોય તો પકડી લે, અમારું આંદોલન ચાલુ રહેશે, અમારી ક્રાંતિ ચાલુ રહેશે. અને હું જનતાને પણ કહેવા માંગુ છું કે Raju karpada કે Pravin Ram મહત્વના નથી, Raju karpada કે Pravin Ram મહત્વના નથી. અમને ભલે જેલમાં લઈ જાય, ખેડૂતો માટે જેલમાં જવા પણ તૈયાર છે, ખેડૂતો માટે લાઠીઓ ખાવા પણ તૈયાર છે, પણ અમે જતા રહીએ પછી પણ આ ખેડૂતોની જે ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિની શરૂઆત તમામ ખેડૂત મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો એવી તમામને નમ્ર અપીલ કરું છું. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram અને Raju karpada, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને લઈને જે તેમના પર ગુનો નોંધાયો છે, એટલે તેમનું કહેવું છે કે તેમનો આવાજ દબાવવા માટેનો પ્રશાસન દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમની આ લડાઈ ખેડૂતો માટે ચાલુ રહેશે અને ચાલુ રહેવાની છે. ને હાલ અત્યાર સુધી આપ નેતા Pravin Ram અને રાજુ કરપડાની ધરપકડ થઈ નથી. તે પહેલા વિડીયોના માધ્યમથી જે તેમણે વિડીયો બનાવ્યો છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે અને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો નોંધાયો છે ત્યારે પોલીસની અલગ અલગ ટીમો આ આપ નેતાઓને પકડવા માટે કામે પણ લાગી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.